હા.
અમારી બાજુ તે કાકાએ ચાલ નીચે આવ કે.
હા.
હા, ખાસી વાર જોતી જોતી ગઈ હું.
ઊભો રહ્યો.
હા, ઊભો ઊભો.
શું બાને જય શ્રી કૃષ્ણ કર્યું બેટા?
જય શ્રી કૃષ્ણ કરવા દીકરા.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
બહુ ડાયો છે. હા.
ગુડ મોર્નિંગ એવરીવન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા સારા હશે, બધાનું સ્વાસ્થ્ય સારું હશે. તો અમે ઉઠી ગયા છીએ સવારની મોર્નિંગ સાથે અને સવારમાં અહીંયા સુરતમાં ફૂલ વરસાદ છે. જુઓ કેટલો છે. કચરાવાળા ભાઈ આવી ગયા છે. સેલ્યુટ છે આ લોકોનો. આટલું બધો ગંદો કચરો હોય ને તો બી બિચારા લઈ જાય છે, હાથથી શોધે છે કે અંદર કાચ બાચ તો નથી ને. સેલ્યુટ છે આ લોકોને. કેટલું છે વાતાવરણ સરસ છે, વરસાદી વાતાવરણ છે. માસી નીચે કામ કરે છે.
હલો, આ છે મારી ફેવરેટ. જ્યારે બી રોટલી વધારે સોરી સોરી સોરી, જ્યારે બી વધારે પડતી રોટલી પડી હોય તો હું આવી રીતે શેકી દઉં તેલમાં, કાં તો એને વઘારી દઉં, કારણ કે મને ચા સાથે આ બહુ પસંદ છે અને હું એન્જોય સાથે ખાઉં છું આ બંને વસ્તુ, તો મને બહુ મજા આવે છે અને તમે બી ટ્રાય કરજો.
માસીનું નામ શું છે? શૌર્યભાઈ સવાર સવારમાં માસીને બોલાવે તો માસી અને એ બંનેનો સંબંધ સારો છે. કામ બધું જ બાકી છે. જુઓ છો ને બેડરૂમ કેવું છે ગંદો. હવે ગંદાને આખો ચોખ્ખો કરવાનું જવાબદારી આપણી. એકદમ નીટ એન્ડ ક્લીન કરી દેશું.
હું અહીંયા છે ને એક્ઝિબિશનમાં આવી હતી, તો ત્યાં આગળ એટલું સરસ કલેક્શન હોય છે અને આ ભાઈનો સ્વભાવ બી સારો છે.
ક્યાં જઈએ છીએ?
અને પછી ત્યાં આગળ મને બ્રેસલેટ ગમ્યું હાથનું, તો મેં લઈ લીધું.
ગાર્ડનમાં. શૌર્યભાઈ ગાર્ડનમાં જાય છે. ગાર્ડનમાં
અને શૌર્યભાઈને તો રમવામાં બહુ મજા આવી ગઈ હતી, કારણ કે એક્ઝિબિશનમાં ઓલમોસ્ટ બધું બહુ મસ્ત સરસ સરસ હોય.
એ આપણે આગળથી લઈએ, ક્યાંથી લીધું હોય એમ કે પૂછતો.
સારું, ચલ. શેમાં બેસવું છે, પેરેટ કે પીકોક? પેરેટ ઉપર બેસવું છે, ચલ બેસાડો. શૌર્ય તો પેરેટ અને પીકોક ઉપર બેસવા આવ્યો. ચલો શૌર્યભાઈ પેરેટ અને પીકોક ઉપર બેસાયા, પણ પાણી ભરેલું છે અંદર. શૌર્ય તો ક્યાં આવ્યો? અંદર પાણી છે ભાઈ. શું હાય કર, હાય. ભાઈ, અમે તો શૌર્યના પેરેટ અને પીકોક ઉપર બેસાડવા લઈને આવ્યા છીએ. શૌર્યભાઈ સરસ રીતે પેરેટ અને પીકોક ઉપર બેસીને મજા માણે છે. હવે તમે જ બોલો, કોણ કોણ છોકરાઓને લઈને આવે છે? સવાર પડી નથી, છોકરા બહાર નીકળ્યા નથી. ભાઈ, શૌર્યભાઈને તો અમે રોજમ લઈને જઈએ છીએ બાબા, એટલે બહાર લઈ જઈએ છીએ, ગમે ત્યાં હું ફરવા લઈ જાઉં છું અને જોડે જોડે હું બી ફરું છું એની સાથે સાથે. એવું નથી કે હું એક્ટિવા પર જ લઈ જાઉં છું, સાયકલ લઈને વોક બી કરું છું જોડે જોડે, કે મજા આવે. ચલો એને બી મજા આવે, ધીમે ધીમે બધું જોવે, ડોગી જોવે, કાવ જોવે, ભગવાનના દર્શન કરે, એક્ઝિબિશનમાં ફરે, નવી નવી ગિફ્ટો જોઈએ. તો છોકરાઓને મારું માનવું છે ત્યાં સુધી છોકરાઓને બહાર લઈને ફરવા જ જોઈએ અને I think બધાને જવું જોઈએ, દરેક મમ્મી પપ્પાને. એકલો મમ્મીનો જ હક નથી કે છોકરાને બહાર લઈને ફરે. હજુ તો સુરતનું બજાર ખુલ્યું બી નથી.
તો મેં નહીં જોઈ લો એને.
હા.
તો બૂમો પાડે બા બા. પછી પેલા ભાઈ હો નીકળ્યા, આપણે સામે આયરા રે ને અમારી બાજુવાળા, તે કાકાએ ચાલ નીચે આવ કે.
હા. હા.
હા, ખાસી વાર જોતી જોતી ગઈ હું.
ઊભો રહ્યો.
હા, ઊભો ઊભો.
શું બાને જય શ્રી કૃષ્ણ કર્યું બેટા?
જય શ્રી કૃષ્ણ કરવા દીકરા.
જય શ્રી કૃષ્ણ કરો બેટા.
બહુ ડાયો છે. હા, હારો હા દીકરા.
વેરી ગુડ. રોજમ સમાચાર પૂછો નહીં બાના?
હા, જો હું નહીં, મેં નહીં જોયું પણ તરત બોલે એ.
બૂમ પાડે, જોવા ને એટલે બૂમ પાડે.
હા, ઉપરથી નહીં જોઈ પણ નીચેની ઘેર જતી તારે જોયું.
આવી ગયા અમે ઘરે. શરે આપણે ક્યાં આવ્યા બેટા?
ઘરે ઘરે.
ઘરે. ઘરે આવી ગયા, ઘરે ઘરે આવી ગયા બચ્ચો. શાક છે, દાળ છે, ભાત છે, રોટલી છે અને પાપડ ટામેટાની સબ્જી છે રાતની. શૌર્યભાઈ જમવા બેઠા છે, અમે જમી લઈએ પછી આપણે મળીએ. ચલો આપણે જમવા બેસા બેટા, ચલો ચલો. ગુડ ઇવનિંગ એવરીવન, અમે ઉઠી ગયા છીએ અને સાંજના વાગ્યા છે 4 અને શૌર્યભાઈ ઉઠ્યા છે 2:30 વાગ્યાના. તો 2:30 વાગ્યાનો ભાઈ રમે જતો હતો, પણ મેં કીધું થોડો રમવા દે પછી નીચે લઈ જાઓ. તો વાગી ગયા છે હવે 4:30 વાગ્યા. હવે વિચારું છું કે નીચે લઈ જાઉં.
કારણ કે નીચે એકલો વરસાદ આવે છે, નીચે હવે ક્યાં લઈ જાઉં? નીચે લઈ જઈશ એટલે જીદ કરશે, મમ્મી બાર, મમ્મી બાર, મમ્મી બાર. એટલે મેં વિચાર્યું કે આ છોટુને છે ને અહીંયા રમવા દે. આ છોટું મારે અહીંયા રમશે થોડી ટાઈમ, પછી આ છોટુને લઈ જાઉં. આ છોટું મારો ડાયો છે, આ મારો બપ્પો ડાયો છે. આ જો છોકરો, એ છોટુના હાથમાં શું છે? જો જો, કૃષ્ણ છે. આ છોટુના હાથમાં શું છે? કૃષ્ણ છે. બતા કૃષ્ણ, બતા બેટા, કૃષ્ણ, કૃષ્ણ ભગવાન. મારા છોટુના હાથમાં કૃષ્ણ ભગવાન છે. શંકર ભગવાન નથી બેટા, કૃષ્ણ ભગવાન છે બચ્ચો. કૃષ્ણ ભગવાન તને ગમે? શરે ઘોઘો કર્યો, જોજો, શરે ઘોઘો કરે છે. બાપરે! ઓ, અને શરેના હાથમાં શું છે? કૃષ્ણ ભગવાન. શંકર ભગવાન છે બેટા, કૃષ્ણ ભગવાન છે.
ઉપરથી.
જય જય કર્યું કૃષ્ણ ભગવાનને, જય જય કરો. અરે, વેરી ગુડ. જો એની આંખો ક્યાં છે? ભગવાન સામે જય જય કરે છે. તો શૌર્ય તો મારો બહુ જ હોશિયાર છે, બહુ જ ડાયો છે. તમારા બધાના સપોર્ટથી હજુ ડાયો કરવો હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ કરતા રહો અને મારી ચેનલ જોતા રહો, કારણ કે તમે મારી ચેનલ જોશો તો મને બી ઈચ્છા થશે કે નવા નવા બ્લોગ મૂકું. નાનો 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 શૌર્ય, સ્ટોરી બોલો તો. સ્ટોરી, સ્ટોરી બોલો.
મમ્મી બોલે.
મમ્મી બોલ એમ નહીં, તું સ્ટોરી બોલ, મમ્મી સ્ટોરી કહેશે તને આખી.
મમ્મી.
શૌર્યભાઈ તો ઉઠી ગયા હતા, 5 વાગી ગયા છે. હવે નીચે જવાનું વિચારીએ છીએ. સરસ કપડાં બદલી દીધા છે. જો, હવે ફટાફટ સનસ્ક્રીન લગાવી દઈએ. બહાર તડકો નથી, પણ સનસ્ક્રીન લગાવવી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે જેટલી તમારી સાથે વાત કરવી ઇમ્પોર્ટન્ટ છે. તો હવે સનસ્ક્રીન લગાવી દઈએ આપણે. સનસ્ક્રીન, તો સનસ્ક્રીન આવી રહી. શૌર્ય મને જોઈ રહ્યો છે કે મમ્મી શું કરે છે. સનસ્ક્રીન અપ્લાય કરીએ. I can apply sunscreen and all over face, then neck side.
ચલો, અપ્લાય કરી દીધી. હવે આપણે રેડી. હવે આપણે નીચે જઈશું. બહારનું વાતાવરણ બી બહુ ફાઇન છે, બતાવું છું તમને. શૌર્ય કોને બોલાવે છે? શૌર્ય, તું કોને બોલાવે છે? બહારનું વાતાવરણ જો, બહારનું વાતાવરણ છે સરસ. બહારના વાતાવરણમાં જઈએ એ પહેલાં સરસ. શૌર્ય, ચલો બેટા, ચલ નીચે લઈ જાઓ બચ્ચો. હેન્ડ વોશ કરી દઈએ. ટિક્કી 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 ટિક્કી. ચલ બેટા. હા, બહાર વાતાવરણ સરસ છે. શૌર્યને આંટો મારવા લઈ જાઉં, પણ પહેલાં હું તમને એક વસ્તુ બતાવું. આજે મેં બનાવ્યું છે કપૂરિયા. તો કપૂરિયા મેં સરસ આવી રીતે કરીને મૂક્યા છે. હવે આઈને સરસ આને છે ને હું પેલા મૂકી દઈશ બાફા. હવે હાલ કપૂરિયાનું મેનુ છે અત્યારે. તો કપૂરિયાને સરસ રેડી કરી મૂકીને હું જાઉં છું. આઈને સરસ એને બનાવી દઈશ, પછી આપણે ખાઈશું. ચલો, બહાર આંટો મારીને આવીએ ત્યાં સુધી.
શું કીધું છે? હા હા, એમ જ પૂછે છે, એમ કે છે. How do.
Hello guys, હું ગઈ હતી શૌર્યને લઈને ગણપતિ જોવા માટે. તો બારે મસ્ત સરસ ગણપતિ હતા અને સરસ એવું ડેકોરેશન બી કરેલું, સરસ એવું ડ્રમ ઢોલ બધું જ વાગતું હતું. બહુ બધા ડાન્સ કરતા હતા અને હોર્સ બી હતા જોડે જોડે. તો શૌર્યભાઈને બહુ મજા આવી ગઈ. શૌર્ય હમણાં હાલ આવ્યો જસ્ટ શૌર્યને લઈને અને બાજુમાં ગયો છે શૌર્ય. પછી આપણે કાલે મળીશું અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધા મને સબસ્ક્રાઈબ કરજો. જો તમે સબસ્ક્રાઈબ કરશો તો મને ઈચ્છા થશે વિડીયો બનાવવાની. બાય.